મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને. તો જો ચા આપણી બની ગઈ, બનવા આવી છે. મસ્ત મજાની ચા પીવા ચાલો. સવારના વાગ્યા છે સાત અને આપણે ચા મૂકી દીધી છે. તો મિત્રો, જો આ બાજુના ગેસે આપણે રોટલી શેકી લઈએ છીએ. સાંજની પડેલી છે રોટલી. બધા કહેતા હોય કે વાસી રોટલી ખાવાથી બી ટ્વેલ્વ ઓછું હોય તો વધે, તો આપણે આમ સાંજની રોટલી છે ને ગેસ ઉપર શેકી લઈએ. ચાલો બધા નાસ્તો કરવા. મારી જેમ કોણ આવી રીતથી ખાય છે રોટલી વાસી, કોમેન્ટમાં કહેજો. એક બાજુ ચા છે, એક બાજુ રોટલી છે. તો ચાલો મિત્રો, જો ચા, રોટલી, રોટલી ઉપર ઘી અને લાલ મરચાંનું અથાણું. તો કોણ આવી રીતથી લાલ મરચાંનું અથાણું અને ખાય છે સવારમાં મારી ઘોડે, તો કોમેન્ટ કરજો. ચાલો મિત્રો, સવારનો નાસ્તો કરવા. તો ચાલો મિત્રો, આપણે સોફા હવે ચાપટી નાખી, ઘરકામ કરી નાખીએ હવે.
ચાલો મિત્રો, આપણે આ પિત્તળનો લોટો અને ગ્લાસ લીંબુના પાણીમાં ધોવાના છે, બહુ કાળા પડી ગયા છે.
જો મિત્રો, થોડીક વાર લીંબુના પાણીમાં પલાળ્યો તો લોટો જો કેવો સરસ થઈ ગયો, ચમક મારી એવો જો છે ને. એવો જ પણ આપણે પિત્તળનો ગ્લાસ છે જો, એ પણ એવો બહુ મસ્ત થઈ ગયો છે રિઝલ્ટ. થોડીક વાર જ જો પલાળેલો હતો. તો ચાલો મિત્રો, આપણે તુલસીને પાણી પાઈ દઈએ હવે. તુલસી માને પાણી પાઈ દઈએ. બાજુના કુંડામાં આપણે તુલસીમાં વાવેલા છે. તુલસી કેવા સરસ છે જો.